તો bhavnagar Talaja highway પર સોમનાથ જતા રોડ પર બસમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ધારડી ગામના પાટિયા પર બસમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે ખાનગી બસમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે bhavnagar જતા સોમનાથ હાઈવે પર ખાનગી બસમાં આગ લાગી. ત્યારે ધારડી ગામના પાટિયા પાસે ખાનગી બસમાં આગ લાગી હતી. ત્યારે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગને બુઝાવી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે તળાજાથી ભાવનગર જતા સોમનાથ હાઈવે પર ખાનગી બસમાં આગ લાગવાની ઘટના બની, જેમાં ધારડી ગામના પાટિયા પાસે ખાનગી બસમાં આગ લાગી હતી. ત્યારે આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ પણ થઈ નથી. ત્યારે ઘટના સ્થળે ફાયર વિભાગની ટીમ પણ પહોંચી ગઈ હતી અને આગને કાબુ પર લીધી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. તળાજાથી ભાવનગર જતા સોમનાથ હાઈવે પર ખાનગી બસમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ધારડી ગામના પાટિયા પાસે ખાનગી બસમાં આગ લાગી હતી. જોકે આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું હતું. ત્યારે આગને કારણે બસને મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને આગને બુઝાવી હતી. તો તળાજાથી ભાવનગર જતા સોમનાથ હાઈવે પર ખાનગી બસમાં આગ લાગવાની ઘટના બની છે.